પલસાણાની ડાઇંગ અને પ્રિન્ટિંગ મિલમાં ભીષણ આગ લાગી હતી. વહેલી સવારે લાગેલ આગમાં પાંચ કલાક બાદ આગ કાબૂમાં આવી હતી. દસથી વધારે ફાયરની ટીમોએ ફાયર ફાઇટિંગ કર્યું હતું. જો કે મિલ માલિકને વીસ કરોડથી પણ વધુ નુકસાન થવા પામ્યું છે.
આજે વહેલી સવારે પલસાણા તાલુકાના તાતીથૈયા જીઆઈડીસીમાં ભીષણ આગની ઘટના બની હતી. મહેશ ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ મિલમાં વહેલી સવારે છ વાગ્યાના અરસામાં ગ્રાઉન્ડ ફ્લોર પર મશીનમાં આગ લાગી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને ગ્રાઉન્ડ ફ્લોર પર લાગેલી આગ જોત જોતામાં ત્રીજા માળ સુધી પ્રસરી ગઈ હતી. આગને લઈ ફાયર વિભાગને જાણ કરવામાં આવતા Bardoli fire, P E P L, Kamrej E R C, Surat S M C, Hojiwala fire સહિત દસથી વધુ ટીમો ઘટના સ્થળે પહોંચી ફાયર ફાઇટિંગ શરૂ કર્યું હતું. આશરે ચારથી પાંચ કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી હતી.
मिल का नाम Mahesh dyeing and printing mill private limited.
कितने बजे आग लगी, आपको कितने बजे पता चला, आग लगने की वजह क्या और कितना अंदाजन नुकसान हुआ?
लगभग सवा छः बजे आग लगी है। हमको इन्फॉर्म सात बजे किया, क्योंकि पहले उन लोगों ने ट्राई किया, फिर ज़्यादा पकड़ ली, उसके बाद में हमको इन्फॉर्म किया। लगभग अभी तो आग बुझाने में हम ऊपर पूरा चेक नहीं किया है कितना गिरे जला मशीन, लगभग बीस से पच्चीस करोड़ का नुकसान का है आसरा।
આગને લઈ મિલમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું. મિલમાં મશીનરી, કાપડનો જથ્થો બળીને ખાખ થઈ ગયા હતા. આગમાં મિલના સ્ટ્રક્ચરને પણ ભારે નુકસાન થયું હતું. મિલ માલિકને આશરે વીસથી પચીસ કરોડ રૂપિયાના નુકસાનની આશંકા સેવાઈ રહી છે. Bureau report, R N news, Palsana, Surat.